મારું નામ મકવાણા ધર્મેશ ગંગારામભાઈ. બનાવમાં એવું છે સાહેબ, મારા ભાઈને મર્ડર કેસ છે અને એ લોકોનું બતાવવું એમ છે કે એક્સિડન્ટ કેસ છે એવું કહેવા માગે છે એ લોકો. અને જે ગુંડાગર્દીવાળા માણસો છે, જે આ મર્ડર કેસ છે એને હાજર થઈ ગયેલા છે એ જણ, અને એમ કહે છે કે અમારા ટ્રેક્ટર નીચે આવીને મર્ડર થયેલું છે એનું, મતલબ આ મર્ડર કેસ છે. એ લોકો એમ કહેવા માગે છે કે ટ્રેક્ટરમાં એક્સિડન્ટ કેસ છે. સર, અમારા ગામમાં માહિતી મળવા પ્રમાણે અમને બાતમી મળેલી એ ગામમાંથી કે તમારા ભાઈ ઝઘડા કરેલા હતા અહીંયા કણે, 4-5 માણસો હતા અહીંયા કણે, અને 4-5 માણસો ઝઘડો કરતા હતા તો અમને કીધેલું કે અહીંયાથી આઘા ચાલ્યા જાઓ એમ. તો 4-5 માણસો ઝઘડો કરીને લઈ ગયેલા અને દાખલમાં અત્યારે હાજર થયેલા એક જ માણસ છે. તો એને કંઈક હોવું જોઈએ ને કે 4-5 માણસો હતા તો 4-5 માણસો ગયા ક્યાં? ગામમાં અમને એવી અફવા મળે છે કે તમારા ભાઈને મારીને ટ્રેક્ટરમાં નાખીને ફેરવવામાં આવેલો છે, ત્યાર પછી ત્યાંથી ફેંકી દેવામાં આવેલો છે, ટ્રેક્ટર માથે ચડાવેલું છે. ગામમાં માણસો જોવેલા છે, ઘણા માણસોએ જોયું છે, એવું નથી કોઈ નથી જોયું, પણ કોઈ કહેવા માટે તૈયાર નથી. મતલબ ખોફ એક જાતનો ગુંડાગર્દીના માણસોથી, એટલા માટે કોઈ કહેવા તૈયાર નથી. અમને અમારા ભાઈને નિર્ણય જોઈએ છે, મર્ડર કેસ છે તો એનો નિર્ણય અપાવો, અમારા ભાઈને ન્યાય અપાવો. અમારા ભાઈને
એટલે શું ન્યાય શું જોઈએ છે તમારે?
અમારા ભાઈને જે મર્ડર કરેલું છે, 5 જણાસો હતા, 4-5, એ માણસો ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદેસર એના પર કેસ થવો જોઈએ. અમારા ભાઈ ઉપર જે કેસ એ લોકો લખાવે છે કે એક્સિડન્ટ કેસ છે, પણ મર્ડર કેસ છે આ, તો એના માટે એ લોકો માથે કાર્યવાહી કરો.
કયા પોલીસ સ્ટેશનની વાત છે?
પોલીસ સ્ટેશન છે અમારા તાલુકા પોલીસ સ્ટેશન મોરબી.